નમસ્કાર મિત્રો, મોટાભાગના વાલીઓ અને માતા પિતાઓ શિક્ષણ અર્થે બાળકોને શિક્ષણ માટે શાળાઓમાં મોકલતા હોય છે, પરંતુ શિક્ષકો જ ગેરહાજર હોય તો અથવા ગુલીબાજ હોય તો બાળક ક્યાં ભણવા જાય? આમ તો મોટાભાગના રાજ્યભરમાં અલગ અલગ જગ્યાએ ગુલીબાજ શિક્ષકોનો રાફડો ફૂટ્યો છે અને ઘણી જગ્યાએ કાર્યવાહી પણ થઈ છે, પરંતુ હવે મોરબી જિલ્લો પણ તેમાંથી બાકાત નથી અને તેમાં પણ હળવદ તાલુકા કરીએ તો હળવદ તાલુકાની શાળા નંબર 4. આમ તો શાળા નંબર 4 જ્યારે વાત આવે, હળવદ તાલુકાની પ્રાથમિક શાળા છે અને રાજ્યમાં ગમે ત્યારે ચર્ચા થાય અથવા તાલુકામાં કે જિલ્લામાં ગમે ત્યારે ચર્ચા થાય ત્યારે શાળા નંબર 4ની ચર્ચા અવશ્ય થાય જ, કારણ કે ઘણા બધા પ્રોજેક્ટો એવા છે કે જે રાજ્ય કક્ષાએ પણ પહોંચ્યા છે ને રાજ્ય કક્ષાએ પણ પહોંચ્યા છે. આપણે ઘણી બધી વખત પ્રિન્ટ મીડિયામાં અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ જોતા હોય છે કે શાળા નંબર 4ની આ પ્રવૃત્તિ છે, પરંતુ શાળા નંબર 4ના એક શિક્ષિકા છે જે અવારનવાર ગુલ્લીબાજ રહે છે. આમ તો શિક્ષિકા છે તે હાજર જ નથી અને તેને અવારનવાર જિલ્લા કક્ષાએથી અને તાલુકા કક્ષાએથી નોટિસ આપવામાં આવી છે, પરંતુ આ શિક્ષિકા છે તે મનમાની ચલાવી રહ્યા છે. આમ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો મોટાભાગે શિક્ષણ મેળવવા માટે બાળકો અહીંયા મોકલતા હોય વાલીઓ, ત્યારે સાથે સાથે શિક્ષિકાઓને અને શિક્ષકોની પણ જવાબદારી બનતી હોય છે કે સારું શિક્ષણ આપે. પરંતુ તમે જે પ્રમાણે રાજ્ય સરકાર દ્વારા અહીંયા જે લાખો અને કરોડો રૂપિયાના ખર્ચે બિલ્ડિંગો બનાવવામાં આવે છે, અલગ અલગ સાધનો વસાવવામાં આવે છે, પરંતુ આવા સાધનો અને બિલ્ડિંગો બિન ઉપયોગી રહે તો કેમ થાય? કારણ કે ઘણી વખત આવા કિસ્સાઓ સામે આવે છે. અગાઉ પણ આવા શિક્ષકો બાબતે અમે પર્દાફાશ કરેલો છે અને ખાસ તો આપણે પણ હવે આ મુહિમ ચલાવવાની છે હળવદ તાલુકામાં કે કયા તાલુકામાં અને કયા ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષકો ગુલીબાજ છે, કયા શિક્ષકો ગેરહાજર રહે છે અથવા સમયસર હાજર રહેતા નથી. આવા તમામ શિક્ષકોનો આપણે પર્દાફાશ કરવાનો છે. અગાઉ પણ આપણે રણકાંઠાના ગામડામાંથી આવા શિક્ષકોનો પર્દાફાશ કર્યો હતો અને તેની સામે ખાતાકીય તપાસ પણ થઈ હતી. અને અત્યારે પણ આપણે હળવદ શાળાની શાળા નંબર 4 આ દ્રશ્ય બતાવ્યું છે કે અહીંયાના શિક્ષક છે ચાર્મીબેન વિજયભાઈ. આમ તો તેઓ શિક્ષિકા તરીકે અહીંયા નોકરી કરે છે, પરંતુ ઘણા લાંબા સમયથી તેઓ ગેરહાજર છે અને ગેરહાજર રહેવાના પગલે તેઓને તાલુકા કક્ષાએથી 3 અને જિલ્લા કક્ષાએથી 2 નોટિસ આપવામાં આવી છે તેઓને હાજર થવા માટે, પરંતુ બેન છે તે મનમાની ચલાવે છે અને બેન હજી સુધી આવ્યા પણ નથી અને આવશે કે કેમ એ આવનારો સમય બતાવશે. પરંતુ જે પ્રકારે નોટિસો આપવામાં આવી રહી છે અને તેનો બેન જવાબ પણ આપી રહ્યા નથી, કારણ કે બેન મનમાની ચલાવે છે. અને સાથે જ મેં અન્ય ઘણા બધા શિક્ષકો સાથે આ બાબતે ચર્ચા પણ કરી કે જો આવી નોટિસો આપવામાં આવે તો કઈ પ્રકારની કામગીરી થતી હોય, ત્યારે આપણને જાણકારી મળી કે જે પ્રકારના ગુલીબાજી શિક્ષકો હોય આ ગુલીબાજ શિક્ષકોને વારંવાર નોટિસ આપવા છતાં પણ જો હાજર ન થાય તો તેની સામે નોટિસ જ આપવામાં આવે છે, કારણ કે તેને સસ્પેન્ડ કરવાનો કે પછી ડિસમિસ કરવાનો પાવર જિલ્લા શિક્ષણ અધિકારી પાસે હોય છે અને જિલ્લા શિક્ષણ અધિકારી પોતાની કલમ ક્યારેય ચલાવતા નથી, કારણ કે જિલ્લા શિક્ષણ અધિકારી હોય છે તેની દર 2-3 વર્ષે વારંવાર બદલી થઈ જતી હોય, એટલે કોણ આવી માથાકૂટમાં પડે? આવી માથાકૂટમાંથી પડવાને લીધે જ તેઓ આવી કોઈ પ્રકારની કામગીરી કરતા નથી. સાથે જ જે આ શિક્ષિકા છે તેઓને 3 નોટિસ આપવામાં આવી છે. તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ 2 નોટિસ આપવામાં આવી છે. આ નોટિસોની વાત કરીએ તો આ નોટિસ મળ્યા બાદ તેઓ ગમે ત્યારે અહીંયા એટલે કે પ્રાથમિક શિક્ષક અહીંયા પ્રાથમિક શાળામાં શિક્ષણ અર્થે આવી શકે છે અને તેઓ કદાચ 1થી 2 દિવસ કદાચ અહીંયા પ્રાથમિક શિક્ષણ આપવા આવે અને ત્યારથી પછી એ દિવસ ગણાશે.
Halvad શહેરમાં.
એટલે કદાચ એવું માની લે કે જો એમને સસ્પેન્ડ કે ડિસમિસ કરવામાં ન આવે તો હું માનું છું કે શિક્ષક ધારે ત્યાં સુધી અહીંયા નોકરી કરી શકે છે. પરંતુ મહત્વની વાત એ છે કે જિલ્લા શિક્ષણ વિભાગમાંથી એ પણ માહિતી મળી છે કે તેઓને સેલેરી મળી નથી, પણ સેલેરીના ભોગે કોઈ અન્ય શિક્ષકની અહીંયા જે જગ્યા છે તે જગ્યા રોકવાનો કોઈ મતલબ નથી. જો શિક્ષિકાને નોકરી ન કરવી હોય તો આ જગ્યા છોડી શકે છે અને અન્ય કોઈ શિક્ષક અહીંયા સારું એવું શિક્ષણ કાર્ય આપશે, બાળકોનું ભવિષ્ય સુધારશે. અને ઘણી વખતે આપણે મેં અગાઉ વાત કરી કે અહીંયા જે શાળા નંબર 4 છે તે અહીંયા તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પણ ઉજળું નામ અને ઉજળી તકો અહીંયાથી ઘણા બધા બાળકોએ મેળવી છે. અને જેને લઈને જ આપણે વાત કરીએ છીએ કે જો ગુલ્લીબાજ શિક્ષકો હોય તો તેની સામે કાર્યવાહી થવી જ જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આવી કાર્યવાહી નથી થતી, જેને લઈને શિક્ષણ વિભાગ હાલમાં બદનામ થયું છે. અગાઉ પણ મેં જે પ્રમાણે વાત કર્યું કે આ ચાર્મીબેન વિજયભાઈ છે તેઓ ઘણા સમયથી અહીંયા ગેરહાજર છે અને તેઓને અલગ અલગ 3 નોટિસો આપવામાં આવી છે. જે નોટિસોની વાત કરીએ તો અગાઉ 4/4/2024ના રોજ નોટિસ આપી છે, 25/6/2024ના રોજ પણ નોટિસ આપી છે અને 12/8/2024ના રોજ પણ આખરી નોટિસ આપવામાં આવી છે તાલુકા કક્ષાએથી. જ્યારે જિલ્લા કક્ષાની વાત કરીએ તો જિલ્લા કક્ષાએ 8/7/2024 અને 12/8/2024ના રોજ નોટિસ આપવામાં આવી છે, પરંતુ બેન પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને હજી સુધી શિક્ષણ આપવા આવ્યા નથી. અને સાથે જ તેઓ ગમે ત્યારે અહીંયા શિક્ષણ કાર્ય માટે તેઓ આવી શકશે, કારણ કે જવાબદાર તંત્રને પોતાની કલમ ચલાવી નથી. આવા કોઈ અધિકારી કે શિક્ષક કે કોઈ પણ વ્યક્તિ હોય તેઓને ડિસમિસ કે સસ્પેન્ડ કરવામાં ક્યાંક ને ક્યાંક તેઓ લાજ કે શરમ અનુભવે છે અને જેને લઈને જ આવા શિક્ષકો હોય છે ગુલીબાજો તે ફૂલ્યા ફાલ્યા હોય છે.
લોકેશન આપો, લોકેશન.
સાથે જ મેં અગાઉ કહ્યું તે પ્રમાણે કે આપણે રણકાંઠાના એક શિક્ષક હતા, તેઓનો પણ પર્દાફાશ કર્યો હતો કે તેઓ ચાલુ શાળાએ તાળું મારી અને ઘરે જતા હતા. આપણે એમને પૂછ્યું તો એઓ કહેતા હતા કે હું બાથરૂમ માટે સામેની સ્કૂલે જઉં છું. એટલે તાળું મારીને શિક્ષક જતા હોય કોઈ સ્કૂલમાં બાથરૂમ માટે, આવો પણ કિસ્સો આપણે જોયો હતો અને અગાઉ એનો પર્દાફાશ કર્યો હતો. તે સમયના શિક્ષણ સમિતિના ચેરમેન હતા પ્રવીણભાઈ ચેરમેન સોનગરા, તેઓએ પણ તે બાબતે ખાસ તો નોટિસ પણ ઇસ્યુ કરી હતી અને જવાબ પણ માંગ્યો હતો. પરંતુ આ બધું સરકારી જવાબો છે અને સરકારી કાર્યવાહી થતી હોય છે. ત્યારે અત્યારે આપણે Halvad શાળાની શાળા નંબર 4 ખાતે છીએ અને Halvad શાળાની શાળા નંબર 4 છે અને અહીંયા છે ચાર્મીબેન વિજયભાઈ, તેઓ ઘણા લાંબા સમયથી ગેરહાજર છે અને જેને લઈને તેઓને 5 નોટિસો આપવામાં આવી છે અને 5 નોટિસો આપવા છતાં પણ હજી સુધી તેઓ હાજર નથી થયા અને હાજર થશે કે કેમ? જો આ બેનને નોકરી ન કરવી હોય તો રાજીનામું પણ મૂકી શકે અથવા જિલ્લામાંથી તેઓ જે જિલ્લાના શિક્ષણ અધિકારી છે તેઓ ડિસમિસ કે સસ્પેન્ડ પણ કરી શકે છે. પરંતુ આવી કોઈ કાર્યવાહી થતી નથી, મોટા ભાગે નથી થતી, કારણ કે કોઈ પણ અધિકારીને કાળા હાથ નથી કરવા. જે પ્રમાણે મેં અગાઉ કહ્યું તેમ કે મોટા ભાગે જિલ્લાના અધિકારીઓ હોય છે 2-3 વર્ષે બદલી થઈ જતા હોય છે, એટલે આવા કાળા હાથ કોઈને કરવા નથી અને જેને લઈને જ આવા શિક્ષકો ફૂલ્યા ફાલ્યા છે, ટાઈમે હાજર થવું નથી, નોકરી કરવી નથી, ગુલ્લીબાજ રહેવું છે.
ગવર્મેન્ટ શાળાઓ, ખાનગી શાળાઓ,
ગવર્મેન્ટ શાળામાં અભ્યાસ કરાવતો હોય તો ખાનગી શાળામાં પણ જતા હોય, ટ્યુશન ક્લાસીસ પણ ચલાવવાના ઘણા બધા મેસેજ છે. તેનો પણ આપણે આગામી દિવસોમાં પર્દાફાશ કરીશું કે કયા કયા શિક્ષકો કઈ જગ્યાએ ટ્યુશન ક્લાસ ચલાવે છે અને કઈ જગ્યાએ ખાનગી શાળામાં પણ શિક્ષણ આપે છે તે પણ આપણે બતાવશું.
કઈ ખાનગી શાળાઓ.
તમે પણ મિત્રો જો આવું તમારા ધ્યાનમાં કંઈ આવે તો અમારો મોબાઈલ નંબર છે 84014 82014 અને 954599998. અમને મેસેજ કરો, અમે આ તમામ વસ્તુનો પર્દાફાશ કરીશું. આભાર મિત્રો.